કંપની દ્વારા શેડના પતરા વધુ બહાર ખેંચી કાઢતા વરસાદમાં મુશ્કેલી પડે તેવી ભીતિ. સંજાણ બુનાડપાડામાં બનતા શ્રી સેલ્સ પેક કંપનીના શેડથી વરસાદની સિઝનમાં મુશ્કેલી પડે તેવી રજૂઆત સાથે શેડ અંદર તરફ લેવા ગ્રામજનોએ ગ્રામ પંચાયતમાં રજૂઆત કરી છે. સંજાણ બુનાડપાડામાં જાદીરાણા સ્કૂલ આવેલી છે અને આ સ્કૂલમાં બાળકો અવરજવર કરતા હોય છે. વરસાદી સિઝનમાં નજીકમાં ખાનકુવા આવેલું છે, પાણીનો ભરાવો પણ થતો હોય છે અને આ કંપની દ્વારા જે પ્રમાણે શેડ બનાવવામાં આવેલા છે, જેથી વરસાદની સિઝનમાં પાણી બહાર પડે તો અવરજવર કરનારાઓને મુશ્કેલીઓ પડે તેવી ભીતિ સર્જાઈ રહી છે. અહીંયા રસ્તો પણ સાંકડો છે. સ્થાનિક રહીશો દ્વારા આ શેડ દૂર કરવા માટે રજૂઆત કરવામાં આવી છે. સંજાણ ગ્રામ પંચાયત દ્વારા આ બાબતે નોટિસ બજવી તાત્કાલિક શેડની સાઈડથી જે રોડ પર જે પતરા નાખવાના છે તે અંદર તરફ લેવામાં આવે તેવી રજૂઆત ગ્રામ પંચાયત દ્વારા કંપનીને કરવામાં આવેલી છે. કંપની કેટલા સમયમાં કામગીરી કરે તેવી લોકો મીટ માંડીને જોઈ રહ્યા છે.
મારું નામ છે કાંતિભાઈ શંકરભાઈ દોડી. હું રહું છું સંજાણ બુનાટપાડા અને હાલમાં જે આ કંપની જે સામે પાછળ દેખાય છે, એના અંદર જે પતરાનો શેડ છે, એંગલો કંપની ઊભી કરી છે, પણ એના શેડ વરસાદનું પાણી બધું રોડ પર આવે એના માટે તકલીફ છે.